એટલા માટે સત્સંગ નિત્ય કરો કરહી સદા સત્સંગ સત્સંગમાં તમારું મન લાગી જાય તમને રુચિ થાય સત્સંગની તો તમારા જેવું ભાગ્યશાળી કોઈ નહીં પણ ઘણાને સત્સંગમાં રુચિ નહી ઉલટાના કથામાં જાવું પડે તો હુઈ જાય ઊંઘ આવી જાય એટલે ફરીથી કહું રામ નામ મેં આલસી તુલસીદાસજી કહે છે રામ નામ મેં આલસી ભોજન મેં હોશિયાર તુલસી એસે જીવકો બાર બાર ધીકા ભોજન મેં હુશિયાર પણ ભગવાનનું ભજન કરવાની વાત આવે ત્યાં આળસ